Rahul Gandhi આજે ગુજરાત અમદાવાદ ખાતે આવ્યા હતા અને જે પીડિત પરિવારો છે તેમની સાથે મુલાકાત કરી હતી. ત્યારે આપણે પીડિત પરિવારો જોડે વાત કરીશું. શું નામ છે આપનું, ક્યાંથી આવો છો?
મારું નામ પરમાર નરેન્દ્રભાઈ અને હું મોરબીથી આવું છું.
અચ્છા, નરેન્દ્રભાઈ, રાહુલ ગાંધી સાથે વાતચીત થઈ હતી, શું વાતચીત કરવામાં આવી, શું તમને કીધું એમ?
એમને અમારી દુર્ઘટના વિશે અને વિગત બધી માંગી અને અમે એમને પણ અમારી રજૂઆત કરી કે ભાઈ આમાં આરોપીઓ બધા તમામ છૂટી ગયા છે, ન્યાયની પ્રક્રિયા ખૂબ ધીમી ચાલી રહેલ છે, એટલે અમારા વતી આપ અવાજ ઉઠાવો એવી અમે વિનંતી કરી એમને.
અચ્છા, મોરબી દુર્ઘટના જ્યાં આટલો સમય થઈ ગયો છે, માત્ર જે કંપનીએ પુલ બનાવ્યો હતો એના ઓનરને પકડવામાં આવ્યા હતા, એ સિવાય અંદર જે બીજા નેતાઓ કે ત્યાંના જે સ્થાનિક તંત્રના નેતાઓની સાંઠગાંઠ કોઈને પકડવામાં નથી આવ્યા, તેને લઈને શું કહેશો?
અમે આ દુર્ઘટનામાં વિશેષ તપાસની પણ માંગણી કરેલી છે, એટલે જે કોઈ જવાબદારો હોય ને એ ભલે કોઈ પદાધિકારી હોય, અધિકારી હોય, જે કોઈના નામ ખુલે એ તમામને પકડવા જોઈએ. પણ હવે આ વ્યવસ્થા એટલી બધી ભ્રષ્ટ છે કે એમાં કોઈ વિશેષ અપેક્ષા નથી રખાતી અને જે કોઈ કંપનીએ કર્યું છે એના ડાયરેક્ટર માટે પણ એને જામીન મળી ગયા છે. એટલે અમારી તો એ જ વિશેષ છે કે આમાં અત્યારે જે કોઈ આરોપી છે ને એની સામેના કેસ એ ખૂબ ઝડપથી ચાલવા જોઈએ અને ખૂબ ઝડપી એને અને વધુ સજા મળે એ માટેના પ્રયત્નો થવા જોઈએ.
રાહુલ ગાંધીએ શું આશ્વાસન આપ્યું હતું?
જી, એમને તો આશ્વાસન આપ્યું કે અમારા વતી પોતાની કક્ષાએથી પ્રયત્નો કરશે અને સંસદમાં પણ અમારા પ્રશ્નો ઉઠાવશે.
આપનું શું નામ છે?
મારું નામ કિરણ કાંતિભાઈ ઠાકોર છે. અમદાવાદ કેશવનગર રામજીભાઈની ચાલી, જે અમારા 153 મકાન સરકાર દ્વારા પાડી દેવામાં આવ્યા. છેલ્લા 70 વર્ષથી અમે ત્યાં રહેતા હતા. છેલ્લા 5 મહિનાથી લોકો રોડ ઉપર રહેવા માટે મજબૂર બન્યા છે. સરકાર દ્વારા કે કોઈ પ્રશાસન, એએમસી દ્વારા કોઈ પણ જાતની સુવિધા વગર લોકો બહાર રોડ ઉપર રહે છે. એ માટે રાહુલ ગાંધી સરે આ મામલો સંસદમાં ઉઠાવવાનું કહ્યું છે અને જેમ બને એમ જલ્દીથી જલ્દી ન્યાય મળે એવી આશા અમને અપાવી છે.
અન્ય બીજી કોઈ વાતચીત રાહુલ ગાંધી જોડે કરવામાં આવી હોય?
રાહુલ ગાંધી સરે કીધું કે તમને જે બને એ મદદ અમે પૂરેપૂરી કરીશું અને સંસદમાં આ મામલો હું ઉઠાવીશ.
કેટલી મિનિટ સુધી વાતચીત કરી હતી?
અમે 2 મિનિટ સુધી વાતચીત કરી.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે અલગ અલગ પીડિતો જે આજે અહીંયા હાજર છે તે પીડિતો સાથે જે વાત કરવામાં આવી હતી અને તેમને જે પ્રમાણે જે અલગ અલગ આશ્વાસન છે તે આપવામાં આવ્યા. ત્યારે રાજકોટ અગ્નિકાંડને જે લઈને જે પીડિત છે તે બેન જોડે વાત કરીશું. બેન, શું નામ આપ?
મારું નામ કાથર સંતોષબેન છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે અમે આશાબેન કાથર ગુમાવી ગયા એની હું મોટી બેન છું. ને રાહુલ ગાંધી સર આજે આવ્યા અને અમારા પીડિત પરિવાર લોકો સાથે બધી સાથે વાત કરી, એટલા માટે અમે એનો ખૂબ આભાર પણ કર્યો અને એને ખૂબ અમારી નિમ્ર વિનંતી સમજીને અમારી પૂરી વાત પણ સાંભળી અને અમે અમારી માંગણી મૂકી કે સર, અમારી આ ત્રણ માંગણી છે. ને સરે અમને એમ પણ કીધું છે કે આ બધી માંગણી તમારી સંસદમાં આ મુદ્દા અમે બધી ઉઠાવશું, તમારી એક એક વાત અમે ત્યાં સંદર્ભમાં રાખીને તમને ન્યાય જ્યાં સુધી નહીં મળશે ત્યાં સુધી અમે તમારી સાથે છે ને આગળ અમારે જે કંઈ આંદોલન કરવાના છે ને એમાં અમારી સાથે જોડાવાનું અમે સરને કીધું તો સરે અમને એમ કીધું છે કે હા, અમે તમારી સાથે જ છે બેન, ને જ્યાં સુધી તમને લોકોને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે તમારી સાથે છે ને બધી તમારા આંદોલનમાં અમારો સમય થશે, અમને સમય મળશે તો અમે ખુદ, અમે સર એ કીધેલું છે કે અમે ખુદ આવશું.
કયા કયા ત્રણ મુદ્દાઓ છે જે એમને કહેવામાં આવ્યા?
એમાં એવું છે કે અમે એવા અધિકારીને મૂકો કે જેને જિંદગીમાં કોઈ દી રૂપિયો ન ખાધો, જે મોદી ખુદ ગુનેગાર હોય, જે સરકાર ગુનેગાર, અધિકારી, સાંસદ, કોર્પોરેટર, મેયર જેટલા પણ ગુનેગાર હોય બધીને એકો એકને આમાં લઈ ને બધીને સજા મળે ને ફાસ્ટ ટ્રેકમાં કેસ ચલાવો, જેથી 6 વર્ષની આ જીવનનો કેદ લાગે. હું તો કહું કે મોતની સજા મળી જવી જોઈએ તો જ અમને અસલી ન્યાય મળ્યો કહેવાય. ને 4 લાખ રૂપિયાની આની એક લોકોએ કિંમત લગાવી અમારા માણસની, તો એ 4 લાખ રૂપિયા જો કે માણસની કિંમત અમે લગાવી ન શકીએ કે અમે ન લગાવી શકીએ, આપા ના છૂટકે અમારે જો લોકો ગુમાવી દીધા, જેને એક એક દીકરો હતો એની પાસે કશું પણ ન થયું, એને 4 લાખથી શું થાય?
આજે રાહુલ ગાંધીને મળ્યા છો, હવે ન્યાય મળે એની આશા કેટલી તમને?
હવે 100% અમને ન્યાય મળશે. અમને લાગે જ છે કે અમને ન્યાય મળવાનો જ છે ને જ્યાં સુધી ન્યાય નહીં મળે ને ત્યાં સુધી આ આંદોલન અટકવાનું છે નહીં. ને અમે 2-3 આંદોલન લેવાના છે કે હમણાં અમારે બહાર પાડવાનું છે ને અમે એ આંદોલનમાં અમારે રાહુલ ગાંધી અમારી સાથે જ છે ને એ અમારી સાથે જોડાય એનું શક્ય બનશે. સર્વે કીધું કે શક્ય થશે તો હું પણ તમારી સાથે આંદોલનમાં જોડાય, સામેલ થાય.
અચ્છા, જે પ્રમાણે અત્યારે તપાસ ચાલી રહી છે આ કેસને લઈને, એક તપાસમાં જે સાગઠિયા ટીપીઓ જે હતા તેની જોડેથી બેનામી અનેક સંપત્તિ જે મળી છે, પરંતુ
આમાં એવું છે કે બસ એક સાગઠિયા અપડાઈ ગયા છે, 500 કરોડની પ્રોપર્ટી એની ઉપર નીકળી ગયા, એટલે હવે એક માણસને બસ સરકારે બહાર પાડી દીધો એટલે હવે એની ઉપર જ બધું આવશે. પણ જે મેન મગરમચ્છ છે એ કોઈને આમાં અપડતા નથી, એટલે કે સરકાર તો જો કે ખોટી જ છે ને આમાં મેન અધિકારીઓને તો હજી લીધા નથી. પણ હવે અમને લાગે છે કે રાહુલ ગાંધી સર અમારે હારે સાંસદમાં જો અમારી વાત હવે ખુદ અહીંયા આવીને અમારે હારે વાત કરીને અમારા મુદ્દા સાંભળ્યા, એટલે હવે અમને લાગે છે કે 100% અમને ન્યાય મળશે. બાકી તો અમને સરકારથી તો કઈ આશા નહોતી. ના સાગઠિયા તો એક ખાલી માછલી છે નાની, બાકી મેન મગરમચ્છ હવે જે આવશે પકડમાં એ આવશે. બાકી તો હવે અમને હવે એમ લાગે છે કે અમને 100% ન્યાય મળશે, કેમ કે રાહુલ ગાંધી સર અમારી સાથે છે.
બકા ચાલુ છે.
હવે અમને 100% આશા છે કે સાથે અમારી વાત થઈને અમને ન્યાય
આપને શું કહેશો જે પ્રમાણે આજે રાહુલ ગાંધી તમને મળ્યા હતા?
રાહુલ ગાંધી જોડે રાહુલ ગાંધી
મળશે, 100% અમને ન્યાય મળશે, કેમ કે એ અમારી સાથે વાત કરી છે.
રાહુલ ગાંધી જોડે અમારે વાત થઈ એટલે રાહુલ ગાંધીએ એવું કીધું કે તમારી શું છે આને આગળની રણનીતિ? તો અમે એમ કીધું કે અમારે લડવાની રણનીતિ છે. અને બીજું એ કે જે એસઆઈટીની અંદર જે આ સુભાષ ત્રિવેદી જેની એસઆઈટીની અંદર રચના કરવામાં આવી, તો એને તો એક મહિના પહેલાં દારૂના અને જુગારના કાંડની અંદર 1 કરોડ રૂપિયાનો કૌભાંડ કર્યો છે. તો એ એની પાસેથી અમે શું અપેક્ષા રાખીએ કે અમને ન્યાય મળવાનો છે? એ અમે એમ કીધું કે એસઆઈટીની અંદર તમે એવા, અમે એમ કીધું કે એવા સરકાર એવા અધિકારીની નિમણૂક કરે કે જેને એની જિંદગીની અંદર એક રૂપિયો નથી ખાધો, તો જ અમને ન્યાય મળશે. બાકી અમને ન્યાય મળે એવું આ સરકાર પાસે આશા નથી જરાય.
રાહુલ ગાંધીને મળ્યા પછી હવે કેટલી આશા છે તમને ન્યાય મળશે?
નહીં, ચોક્કસપણે રાહુલ ગાંધીએ કીધું કે આ મુદ્દાને હું લોકસભાની અંદર એ ઉઠાવીશ અને સરકારની સામે હું પણ બોલીશ. તમે તો બોલો છો પણ હું પણ બોલીશ કે નહીં, 100% આ જે પીડિત પરિવારો છે ને એને ન્યાય દેવો જ જોઈએ, એવું રાહુલ ગાંધીએ કીધું.
એટલે ચોક્કસથી ખાસ કહી શકાય કે જે પીડિત પરિવારો છે તેમના દ્વારા એમને કહેવામાં આવ્યું હતું અને તેમને જ્યારે આજે રાહુલ ગાંધી મળ્યા છે ત્યારે આ તમામ પરિવારોને એક આશા જાગી છે કે તેમને ન્યાય છે તે ચોક્કસથી મળશે. તેમનો જે ખાસ કહી શકાય કે જે અત્યાર સુધી જે પ્રશ્ન છે તે પ્રશ્નને લઈને સંસદમાં બી તેનો જે મુદ્દો છે તે ઉપાડવામાં આવશે. એટલે કહેવાય કે જે પીડિત પરિવારો છે તેમની સાથે જે વાત છે તે કરવામાં આવી રહી છે અને તેમને જ લઈને અત્યારે હાલ પણ જે અનેક જે પીડિત પરિવારો છે તે પીડિત પરિવારો આજે સાથે રાહુલ ગાંધીની જે મુલાકાત થઈ છે અને તે મુલાકાતને લઈને જે આજે અહીંયા ગાડી જે અહીંયા કહી શકાય કે તેમને જે અહીંયા જે બીજા જે પીડિત પરિવારના લોકો છે તે લોકો સાથે બી વાત કરવામાં આવ્યા હતા અને કહી શકાય કે જે રીતે જે પીડિત પરિવારો તેમને મળ્યા છે તે પીડિત પરિવારોને એક આશા છે તે જાગી હતી અને તે આશાને લઈને આજે જે કહેવાય કે પીડિત પરિવારો ખાસ કરીને જે રાજકોટ અગ્નિકાંડ હોય કે ઉનાકાંડ હોય, તમામ પીડિત પરિવારોને આજે રાહુલ ગાંધી અહીંયા મુલાકાત કરી હતી અને તમામની મુલાકાતને લઈને તેમની સાથે જે વાતચીત કરી અને તેમનો જે મુદ્દો છે તે મુદ્દાને લઈને બી જે ચર્ચા વિચારણા કરવામાં આવી અને એ લોકોને આશ્વાસન આપ્યું કે તેમના જે પ્રશ્નો છે તેમને જે ન્યાય નથી મળ્યા તે ન્યાયને લઈને તે સંસદમાં બી આગામી સમયમાં આ જે સવાલો છે તે ઉપાડવામાં આવશે અને આ પરિવારને ન્યાય છે તે અપાવવામાં આવશે. સાથે કહી શકાય કે જ્યારે બી જ્યાં પણ જો કોઈ આંદોલન કરવામાં આવશે તો ચોક્કસથી કોંગ્રેસ અને રાહુલ ગાંધી તેમની સાથે જ રહેશે અને તેમનો જે અવાજ છે તે અવાજ પણ ઉપાડવામાં આવશે. એટલે કે ખાસ કહી શકાય કે અહીંયા જે બીજા અન્ય જે પીડિત પરિવારના છે તેમની જોડે વાત કરીશું. શું નામ આપનું, ક્યાંથી આવો છો?
મોહમ્મદ માહિર, વડોદરા.
અચ્છા, જે પ્રમાણે આજે હરણીકાંડને આટલો સમય થયેલો છે, જે આરોપીઓને મુખ્ય જે અધિકારીઓની એની વાત કરવામાં આવે છે તે લોકોને લઈને અને અત્યાર સુધીની જે તપાસ ચાલી રહી છે તપાસને લઈને આજે તમે રાહુલ ગાંધી સાથે મળ્યા છો, તેમની જોડે વાતચીત કરેલી છે, શું વાતચીત કરવામાં આવી અને જે તપાસ છે એ તપાસને લઈને શું કહેશો?
જો તપાસમાં તો એવું છે કે તપાસ તો આખી ગુજરાત જાણે છે કે કેવી રીતના વડોદરામાં તપાસ થઈ છે.
જ્યારે વારે ઘડીએ કોર્ટને કહેવું પડે કે આ રિપોર્ટ નહીં ચાલે, આ રિપોર્ટ નહીં ચાલે, તો એ તપાસ કઈ રીતને થઈ છે તમે જાણી શકો છો. ને આમાં જે તપાસ કરતા જે ઓફિસરો છે, અમને તો એવી શંકા છે કે આ ભ્રષ્ટાચારમાં એ લોકો પણ સામેલ હશે. તો જે પેલું કહાવત છે ને, ચોર કે ભાઈ ચોર ચોર મોસેરે ભાઈ, એ એવી જ વાત છે કે આ એક ચોર બીજા ચોરને બચાવવા માંગી રહ્યું છે.
અચ્છા, રાહુલ ગાંધી સાથે આજ મુલાકાત કરવામાં આવી, શું વાતચીત તેમની જોડે કરી હતી?
જે રાહુલ ગાંધીજીને અમે આ બધા એવિડન્સો બતાવ્યા જે અમારા પાસે છે, ગુજરાત બરોડામાં જે ભ્રષ્ટાચાર થયું છે એનું એવિડન્સો એમને આપ્યા છે અને એમને મદદમાં એવું છે કે ભાઈ તમે લોકસભામાં અમારો મુદ્દો ઉઠાવો.
અચ્છા, એમને શું આશ્વાસન તમને આપ્યું?
એમને આશ્વાસન આપ્યું છે કે એ લોકસભામાં મુદ્દો ઉઠાવશે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ત્યારે અમારી મદદમાં ઊભા રહેશે.
ડોક્યુમેન્ટ લઈ જવામાં આવ્યા અહીંયાથી? તમારી જોડે તમામ ડોક્યુમેન્ટ એમને આપ્યા?
હા, ડોક્યુમેન્ટ આપ્યા છે અમે બધા, તમામ અમારી એફઆઈઆરની કોપી પણ આપી છે. અમારા કલ્પેશભાઈના નામની એફઆઈઆર અમે કરાવવા ગયા હતા, પણ છતાંય 2-3 વાર અમે જઈને આવ્યા કમિશનર શ્રી પાસે, પોલીસ કમિશનર શ્રી પાસે, પણ એ અમારી ફરિયાદ લેવા તૈયાર જ નહીં. કે ભાઈ એક કેસમાં એકવાર એફઆઈઆર થાય, પણ પરંતુ આ કેસ જુદું છે. આ 2016માં થયેલા ભ્રષ્ટાચારની ફરિયાદ છે ને એ જે ફરિયાદ થઈ છે 2024 હરની બોટ દુર્ઘટનાની છે. બે વસ્તુ અલગ અલગ છતાંય એ અમારી ફરિયાદી લેવા તૈયાર નહીં.
આજે બાળકોને જ્યારે ત્યાં પ્રવાસે સ્કૂલમાંથી મોકલ્યા હતા ત્યારે કોઈને એવો ખ્યાલ આવ્યો કે આવી ઘટના બનશે? પણ આજે આટલે નાના માસૂમ બાળકોનો જ્યારે ભોગ લેવાયો છે અને જ્યારે સરકાર અત્યારે હાલ જે પ્રમાણે એસઆઈટીની રચના કરીને માત્ર તપાસ કરવામાં આવતી હોય અને ન્યાય આપવામાં આવતો એવી ખોટી વાતો કરી રહ્યા છે, ત્યારે શું કહેશો એને લઈને?
જી સાહેબ, અમને આ બહુ નિરાશા છે કે અમારા છોકરાઓ જતા રહ્યા. મારો નાનો 3 વર્ષનો છોકરો છે, એ રોજે મેં જ્યારે ઘરે આવું ત્યારે મને પૂછે કે અબ્બુ ભાઈ સ્કૂલ સે કબ આએગા. હવે આ જે ઇન્વેસ્ટિગેશન કરતા જે ઓફિસરો છે, શું એમના ઘરે કોઈ ઓલાદ નહીં? એમને નહીં ખબર કે ભાઈ કોઈ ઓલાદ જતી રહે તો મારા ઉપર શું બીતે? મારી વાઈફ અત્યારે પણ ડિપ્રેશનમાં છે. આજે ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે મેં એને લઈને બહાર નીકળેલો છું, બરાબર. તો આ જે ઇન્વેસ્ટિગેશન કરતા ઓફિસરો છે, અમને અમારી એ જ વિનંતી છે કે ભાઈ તમે અમારું નામ પણ કમસે કમ તમારા ઘરે છોકરાઓ છે એનું તો વિચારો. આજે અમારા ગયા છે, કાલે તમારા જશે.
સરકારે સહાયની વાત કરી હતી, સહાય આપવામાં આવી ખરી હજી સુધી?
જે સહાય પહેલાં 4 લાખ ને 2 લાખની વાત થયેલી, એ સહાય તો આપી દીધી છે અમને, પરંતુ એ સહાય આપીને તમે તમારું પાપ ધોઈ શકો એવું નહીં. કારણ કે હા, એ સહાયથી બાળક તો પાછું નહીં, પણ એ પોતાનું પાપ ધોવાની વાત છે.
એ સહાયથી બાળક બી પાછું નથી આવ્યું.
6 લાખ આપીને એમનું પાપ ધોવાની વાત છે, પણ એ 6 લાખમાં પાપ ધોવાય નહીં. એ પાપ જ્યારે જ ધોવાશે ત્યારે એમના જે ખરેખર જે ગુનેગારો છે, કોર્પોરેશનના હોય કે સ્કૂલના હોય કે પછી લેકઝોનના હોય, એ બધાને સજા થશે ત્યારે એમનું પાપ ધોવાશે.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે હરણી બોટકાંડ જે સર્જાયો હતો અને તે બોટકાંડમાં જે પીડિત પરિવારો છે તે લોકો પણ અહીંયા આવ્યા હતા. રાહુલ ગાંધી સાથે તેમની મુલાકાત કરવામાં આવી. તે સિવાય અન્ય ભ્રષ્ટાચારના જે પુરાવા છે તે પણ આપવામાં આવ્યા છે અને તેમને રાહુલ ગાંધીએ આશ્વાસન આપ્યું કે તેમનો જે મુદ્દો છે તેને જ લઈને આગામી સમયમાં લોકસભાની અંદર, સંસદની અંદર આ મુદ્દો છે તે ઉપાડવામાં આવશે. એટલે કહી શકાય કે ગુજરાતની અંદર જે અત્યાર સુધીમાં જે ઘટનાઓ બની છે અને તે ઘટનાઓને લઈને જે ખાસ કહી શકાય કે જે અત્યાર સુધી તપાસના નામે જે પિલ્લું વાળવામાં આવ્યું હતું તેને જ લઈને હવે રાહુલ ગાંધી આજે આ તમામ પીડિતોને મળેલા છે. અન્ય એક પીડિત બેન છે, તેમની જોડે વાત કરીશું. શું નામ આપનું?
સંધ્યા નિસામા,
અચ્છા, ક્યાંથી આવ્યા?
વડોદરા.
આજે રાહુલ ગાંધી સાથે મુલાકાત થઈ, શું આશ્વાસન આપવામાં આવ્યું છે? કેટલો વિશ્વાસ છે કે હવે તમને ન્યાય મળશે?
વિશ્વાસ તો છે જ કે અમને હવે કંઈક ન્યાય મળશે, કારણ કે અમે નિષ્પક્ષ રીતે અહીંયા એ જ આશા રાખીને આવ્યા છે.
જે પ્રમાણે ઘટના બની હતી અને ત્યારબાદ જે ધરપકડો કરવામાં આવી, જે એસઆઈટીની રચના કરવામાં આવી, લાગે છે એની ઉપર ભરોસો છે કે તપાસ યોગ્ય થઈ હોય કે માત્ર ખાલી દેખાડો કરવામાં આવ્યો?
તપાસ યોગ્ય થઈ નથી એટલા માટે જ આજે અહીંયા આવવું પડ્યું, આજ અહીંયા અમદાવાદ આવવું પડ્યું અમારે, કારણ કે અહીંયા એસઆઈટીની ટીમની જે રચના કરવામાં આવી હતી એમાં પણ કરપ્શન છે કે જે. અને બીજી વસ્તુ કે અમારે તમે જાણ્યું હશે કે તાજો જ દાખલો છે કે જે અત્યારે નવેસરથી અમારો કેસ લડવામાં આવશે હવે, કારણ કે અત્યાર સુધી જજને જે જવાબ મળી રહ્યા હતા કોર્પોરેશન દ્વારા બધી જગ્યાએથી, જિલ્લા શિક્ષણ અધિકારી બધી જગ્યાએથી તે ખોટા જવાબો મળી રહ્યા હતા, બધા એમને ગોલ ગોલ ફેરવે છે. એટલે હવે નવેસરથી રચના કરવામાં આવી છે અને નવેસરથી પહેલેથી અમારો એકડો ઘૂંટવામાં આવશે
એટલે હવે ફરી આખી તપાસ કરવામાં આવશે અને કોર્ટમાં બી આખું ફરી લડત આપવી પડશે.
ફરીથી.
જે પ્રમાણે આખી ઘટના સર્જાઈ બરોડા હરણીકાંડ, આપે આપનું માસૂમ બાળક છે આની અંદર ખોયું હતું, પરંતુ જે તપાસ કરવામાં આવી રહી છે, જે લડત લડવામાં આવી રહી છે, ફરિયાદ બી તમારા નામે જ કરવામાં આવી હતી, ત્યારે હવે આ તપાસ એજન્સી ઉપર ને એની ઉપર કેટલો ભરોસો રહ્યો હતો? કારણ કે આટલો સમય થયો હજી સુધી ન્યાય તો મળ્યો જ નહોતો.
તપાસ એ કેવી થવી જોઈએ? નોન કરપ્ટેડ અધિકારીથી તપાસ થવી જોઈએ, જેથી કરીને જે સાચા ગુનેગારો છે એ લોકો જેલના સળિયા પાછળ જાય. નાના માસૂમ બાળકોને જે જિંદગી જોઈ નથી એમને અડધી જિંદગીમાં એમને પાણી ડૂબોડીને જો આ લોકોએ માર્યા છે ને માનવ હદનો ગુનો દાખલ થાય. અને બીજી વસ્તુ છે કે અમારા પીડિત પરિવાર તરફથી એક એફઆઈઆર બનવામાં આવે, જેથી કરીને અમે કોઈ ગુનેગારને છોડીએ નહીં. અમારી સરકારની એટલી માંગ છે કે એફઆઈઆર એક અમારા નામથી બી થાય, કે જેથી આ ભ્રષ્ટાચારના લીધે આ લોકો પબ્લિકના પૈસા છે, પબ્લિકના પૈસાની જગ્યા હતી, તેમાં અધિકારીઓએ પોતાના અધિકારનો દુરુપયોગ કરીને એક એમના જ માણસોને પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે, મળ્યો નથી, પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે. એટલે કોણ સામેથી આપવામાં આવ્યો છે, તમે થાળીમાં પીરસું, તમે જમો.
સામેથી આપી દીધો છે.
એટલે આ વસ્તુનો ખુલ્લો ખુલાસો થાય ને મોટા અધિકારીઓ પર એક્શન લેવાય, એ જ અમારી માંગણી છે. અને બીજી વસ્તુ એ છે કે જ્યારે 6-6 મહિના વીત્યા પછી જો ગુજરાત સરકાર અમને ન્યાય ના પાઈ શકતી હોય ને, તો લોકશાહીનું આ છે, લોકો અને લોકો વડેથી ચાલતું આ શાસન છે, જેથી કરીને અમે એક ડૉક્ટરની દવાથી ફરક ના પડે તો સાહેબ બીજા ડૉક્ટરની દવા લેવા જવું પડે. એટલે મોદી સાહેબથી ફરક ના પડે તો રાહુલ ગાંધીની બી મદદ લેવા જવું પડે. ને આવનાર સમયમાં ઓવૈસી બી આવશે ને આગળ અમારે ન્યાય આપવા માટે, તો અમે એના સાથે બી જોડે મળીશું ને આગળનું કામ કરીશું.
અચ્છા, આજે રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી હતી, શું વાતચીત તેમની સાથે કરવામાં આવી?
અમારી આ જ અત્યારે જો સમજો કે આપણું વડોદરા ગુજરાતમાં છે, અત્યારે આ કિસ્સો ભારત શહેરમાં આવે, ભારત શહેરના દરેક નાગરિકને ખબર પડે કે ભ્રષ્ટાચાર રૂપી આ કાવતરું જેથી આ માસૂમ બાળકો મર્યા છે. અમે તો કહેતા હતા કે ભાઈ કરો, બંધ કરો, એ ના કર્યું. બીજા 2-3 મહિનાની અંદર રાજકોટમાં બની ગયું. આ કારણ એ જ છે કે અમે તો અમારા માસૂમ બાળકો ગુમાવ્યા છે. ભારત શહેરનું કોઈ બી તમામ નાગરિક એનું બાળક ના ગુમાવે, કારણ કે જે અમારા પર વીતી છે ને એ કોઈ પર વીતે ના ને એવું અમારું માનવું છે.
અચ્છા, રાહુલ ગાંધીની મુલાકાત બાદ હવે કેટલી આશા છે કે તમને ન્યાય મળશે?
હવે એમ જોવા જઈએ તો અપક્ષ, જે દેશમાં અપક્ષ એટલો પાવરફુલ હોય ને તો એ દેશમાં કરપ્શન બી ઓછું થાય છે અને તાનાશાહી ઓછી થાય છે.
એટલે ચોક્કસથી કહી શકાય કે જે આ પીડિત પરિવારો હતા કે જેમનું કહેવું છે કે આજે રાહુલ ગાંધી સાથે મળ્યા છે, તેમને જે ભ્રષ્ટાચારના પુરાવા છે તે પણ તેમને આપેલા છે અને તે પુરાવા સાથે રાહુલ ગાંધી સંસદની અંદર આ સવાલ છે તે ઉપાડશે. અને ગુજરાતને લઈને જ્યારે ગુજરાતમાં આટલા બધા જે ઘટનાઓ બની છે અને તે ઘટનાઓમાં પીડિતો હજી પણ જે ન્યાય માટે વલખા મારી રહ્યા છે, તે ગુજરાતમાં હવે સંસદની અંદર આ જ મુદ્દાઓને લઈને રાહુલ ગાંધી તે સવાલ છે તે ઉપાડશે અને આ પીડિતોને ન્યાય અપાવવા માટે આગળ આવશે. ત્યારે આપ શું માની રહ્યા છો કે આ પીડિતોને જે રાહુલ ગાંધી જે પ્રમાણે અવાજ ઉપાડવાની વાત કરી રહ્યા છે તે અવાજ ઉપાડશે અને ન્યાય ખરેખર મળશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.